Ahmedabad Gujarat state women doctors કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. 8મી માર્ચ મહિલા દિવસ નિમિત્તે કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. 450થી વધુ મહિલા ડોક્ટર્સ કોન્ફરન્સમાં હાજર રહ્યા હતા. મહિલા દિવસની ઉજવણી વચ્ચે મહિલાઓનું આરોગ્ય ચિંતાનો વિષય છે. ડૉક્ટર મોના દેસાઈએ જણાવ્યું હતું કે મહિલાઓમાં એનિમિયાના કેસમાં વધારો હજી પણ યથાવત છે. મહિલાઓએ એનિમિયા પીડિત છે. કિશોરી અવસ્થામાં જ આરોગ્ય પ્રત્યે કાળજી ન લેતા સમસ્યા વધી છે.
જે અમે લોકો અહીંયા આગળ ઇન્ટરનેશનલ વુમન્સ ડેના નિમિત્તે એક સરસ કોન્ફરન્સ કરી રહ્યા છે, જેની થીમ છે ઉર્જા. અને ગુજરાતના બધા મહિલા તબીબ અહીંયા એકઠા થયા છે. અરાઉન્ડ 450 જેટલી મહિલા તબીબ અહીંયા આવ્યા છે. અમે ખૂબ સરસ અહીંયા એ લોકો માટે લેક્ચર રાખ્યા છે, કારણ કે આપણે જોઈએ છે કે મહિલા તબીબોનું જીવન એક મલ્ટીટાસ્કરનું હોય છે. એ લોકો પોતાનું પ્રોફેશન જોતા હોય છે, ઘર જોતા હોય છે અને આ બધામાં એક તણાવરૂપ જિંદગી જીવતા હોય છે. હવે એવા સમયે એમને એક સારું જીવન મળે, એક સ્ટ્રેસ ફ્રી લાઈફ મળે, એના માટેનો એક સરસ ઉપાય અમે અહીંયા આગળ આ કોન્ફરન્સમાં કર્યો છે. અમે ઓર્ગન ડોનેશન, કોસ્મેટોલોજી, પછી હોર્મોન્સ ડિસઓર્ડર, પછી એક રમૂજ થાય અને કંઈ મોટિવેશન મળે એના માટે રઈસ મનિયારને બોલાયા છે. એટલે એવા બધા સુંદર સુંદર ટોપિક ઉપર અમે અહીંયા આગળ વક્તવ્ય રાખ્યા છે અને જેથી કરીને મહિલાઓને પોતાના જીવનને સારી રીતે જીવવા માટેની એક ઉર્જા મળે.